આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને તેઓના જીવનયાત્રાના 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોય ત્યારે Vadodara શહેરમાં સાંસ્કૃતિક સમિતિ અને વીસીસીઆઈના સંયુક્ત ઉપક્રમે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જીવન આધારિત નમોત્સવ મહાનાટિકા મેગા શોનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની રૂપરેખા આપવા પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભાજપા અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા Vadodara શહેર સંસ્કૃતિ સમિતિના સભ્યો અને વીસીસીઆઈના ચેરમેન હિમાંશુભાઈ પટેલે જણાવ્યું છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની Vadodara કર્મભૂમિ રહી છે. જીવનયાત્રાના મહત્વપૂર્ણ વર્ષો Vadodara ની ભૂમિ પર વિતાવ્યા. સંઘના પ્રચારકથી શરૂ કરેલી જીવનયાત્રા Gujarat ના મુખ્યમંત્રી, ત્યારબાદ દેશના વડાપ્રધાન જ્યારે બન્યા હોય ત્યારે વિશ્વમાં ભારતીયોનું ગૌરવ વધાર્યું છે. વિશ્વના નેતૃત્વની પ્રથમ હરોળમાં સ્થાન પણ પ્રાપ્ત કર્યું છે. તે જ અંતર્ગત વધુ માહિતી સામે આવી રહી છે.
આદરણીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈનો 75મો જન્મદિવસ દિનાંક 17 સપ્ટેમ્બર 2025ના રોજ આવી રહ્યો છે. એ નિમિત્તે Gujarat ની અંદર કુલ મળીને 7 જગ્યા ઉપર નમોત્સવ કરીને એક મહાનાટ્યનું જે મંચન થયું છે એનું આયોજન Vadodara શહેર ખાતે પણ વિચારવામાં આવેલું છે. શ્રીમાન સાઈરામ દવે અને એમના 150 જેટલા કલાકારો દ્વારા આ મહાનાટ્ય એની સાથે નૃત્ય પણ છે, એની સાથે અલગ અલગ પરફોર્મન્સ પણ રહેવાના છે. હાઈટેક આ આખું મહાનાટ્ય થવાનું છે. મલ્ટીમીડિયાનો પણ ઉપયોગ સારી રીતે કર્યો છે અને આ જે મહાનાટ્ય છે એ આદરણીય નરેન્દ્રભાઈની જીવનગાથા, એમના જીવનમાં બનેલા પ્રેરણાદાયી પ્રસંગો એ શહેરીજનોની સામે આવે, ખાસ કરીને યંગસ્ટર્સ જે કોલેજિયન છે એ એમના જીવનગાથાને સારી રીતે જોઈ શકે, એમનામાંથી પ્રેરણા લઈ શકે એવા પ્રકારનું એક આયોજન, ભવ્ય આયોજન Vadodara શહેરમાં દિનાંક 10 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 7 વાગે નવલખી મેદાન ખાતે આયોજિત થવા જઈ રહ્યું છે. Vadodara શહેરની જનતાને નમ્ર અપીલ છે કે આપ સૌ આ કાર્યક્રમને નિહાળવા માટે આપ આવીએ. વિનંતી એટલી છે કે આ કાર્યક્રમમાં આવવા માટે પાસની એક સિસ્ટમ આપણે કરેલી છે. એક પાસ પર 2 વ્યક્તિ પધારી શકશે, તો આપણે અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી આ પાસ આપણે મેળવી શકીશું. તો આ પાસ મેળવીને આપણે જરૂરથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીએ એવી નમ્ર અપીલ છે. ધન્યવાદ. સૌ પ્રેસ Media ટૂંકી નોટિસમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ માટે આપે કવરેજ આપ્યું એ બદલ સૌ Media મિત્રોનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
Vadodara ના આંગણે નમોત્સવ થવા જે થઈ રહ્યો છે, એમાં Vadodara શહેર સાંસ્કૃતિક સમિતિ અને વીસીસીઆઈ બંનેના સહિયારા પ્રયાસથી આ આયોજનને સુચારુરૂપ પાર પાડવાનો એક પ્રયત્ન કર્યો છે. સાહેબે કીધું એમ 150 કલાકારોનો કાફલો છે અને ખૂબ સારું છે. આ આખું જે મંચન થવાનું છે એની જે ખૂબ અગત્યની અને સારી બાબતો છે એ હું આપ સમક્ષ મૂકું છું કે આની અંદર Gujarat માં પ્રથમવાર સિમ્ફની સાથે ગુજરાતી હિન્દી ગીતોને 25 કલાકારો, વાદ્ય ગ્રુપના કલાકારો, 7 સિંગર્સ અનોખી રીતે રજૂ કરવાના છે. 65થી વધારે આની અંદર ડાન્સરો છે. ઓપરેશન સિંદૂર, સોગંદ મુજે ઇસ મિટ્ટી કી જેવા જે ખૂબ પ્રચલિત છે એવા સ્પેશિયલ મુંબઈના સ્ટન્ટ ડાન્સરો જે છે એ દિલ ધડક સ્ટન્ટને એ કરવાના છે. આ કાર્યક્રમમાં ડ્રામાના 40 કલાકારો જે મોદીજીના જીવન કથનની વાતોને થિયેટર ફોર્મમાં રજૂ કરવાના છે. પહેલીવાર હોલોગ્રામથી ડ્રામાના આખા એલિમેન્ટ જે છે એ લોકો સમક્ષ મૂકવાના છે. સમગ્ર વિશ્વમાં જ્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું એક એમના દિલમાં સ્થાન છે, ત્યારે Vadodara ની આ એમની કર્મભૂમિમાં એમના જન્મદિવસ નિમિત્તે જ્યારે 10મી તારીખે Vadodara શહેરમાં આટલો સારો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, જેમાં 450થી વધારે લોકો એ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જોડાયા છે. આખી કમિટી છે મારી સાથે જે બેઠા છે, એમાં Vadodara શહેરની સાંસ્કૃતિક સમિતિ જે છે એ સાંસ્કૃતિક સમિતિમાં પિયુષભાઈ છે, પ્રદીપભાઈ છે, શહેર અધ્યક્ષશ્રી છે, જિલ્લાના અધ્યક્ષશ્રી છે, જિલ્લા પ્રમુખ છે, આદરણીય સાંસદ શ્રી હેમાંગભાઈ છે, મેયર શ્રી છે, એમએસયુના વાઇસ ચાન્સેલર શ્રી છે, આપણા પારુલ યુનિવર્સિટીના દેવાંશુભાઈ છે, સિગ્મામાંથી આપણે જીગરભાઈ પટેલ છે, તેજલબેન છે અને સાથે સાથે સવિશેષ આપણી સાથે Vadodara શહેરના પોતિકા દંડક, વિધાનસભાના દંડક બાળુભાઈ પણ જોડાયેલા છે અને કોર્પોરેશનની સમગ્ર ટીમ અને દરેક Vadodara શહેરનો પ્રત્યેક નાગરિક આની અંદર જોડાયેલો છે.
એમએસસીના વાઇસ પારુલ યુનિવર્સિટી દેવાંશ તેજલબેન
અને આ Vadodara શહેરના નાગરિકોની ઇવેન્ટ છે. તમામ નાગરિકોને અમે ઇંજન આપીએ છીએ કે આવો અને આ કાર્યક્રમમાં સહભાગી થાઓ.